એના પાક નુકસાની નું વળતર મળે ખેડૂત વિગે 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 પચાસ હજાર રૂપિયા પાક નુકસાની નું વળતર આ મેવા માગણી વ્યાજબી છે કે નહીં વ્યાજબી છે કે નહીં ભાઈ આયા ખેડૂત નો દીકરો વિગે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડ થી ચીકો છે વી વિહવી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચા પચા હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય તમે કોઈ સાંભળું કે નહીં હે કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું દાદા ની સરકાર એક અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકર માં અઢી વીઘા થાય હવા છ વીઘા એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબાર માં મુજરો કરવા જાય તમારો ડોહો અઢાર હજાર બાપ બે એક માની પેદાશ છે હે બારોબાર ગોઠવી લીધું બી કે આઠ હજાર રૂપિયા એટલે અમે ઉગાડા

પડું લઈ લઈ બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય અમે આઠ હજાર ની ભીખ લેવા નથી બેઠા અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ અધિકાર વિગે પચાસ હજાર રૂપિયા નું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું દાદા આજ ખેડૂતો છે

ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં પાદર માં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લા